તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, બીજેપી નેતાઓની દાદાગીરીના રેકોર્ડિંગ અને વિડીયો વારંવાર વાયરલ થતા હોય છે, કારણ કે મિત્રો બીજેપીને સત્તામાં છે અને સત્તાના નશામાં ચૂર બીજેપીના નેતાઓ લોકો સામે દબંગાઈ કરતા વારંવાર નજરે ચડે છે. તો મિત્રો, એવી જ રીતે ફરીથી બીજેપીના એક પૂર્વ નેતા એટલે કે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું કાર્યકર્તાઓને ધમકી આપતું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો રાકેશ નામના કાર્યકર્તાને નીતિનભાઈ ધમકી આપી રહ્યા છે. તો મિત્રો સાંભળો, નીતિનભાઈ આ વ્યક્તિને શું ધમકી આપી છે, તેમજ મિત્રો બીજેપીના નેતાઓની આ દાદાગીરી વિશે તમે શું માનો છો એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મિત્રો, રેકોર્ડિંગ સાંભળ્યા પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો સાહેબ.
નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કોઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારું નામ સહી રાકેશ પટેલ, તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું?
કેવો રેકોર્ડ આવે?
તારે તું આવું કરત શું કરવા એ મને કે ને પહેલા.
હમ. હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ તું બેઠો
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે? આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તને બધું હુંપી દીધું છે મેં.
હમ તો કડીમાં ચો કોઈ સાહેબ જાણી.
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર.
હમ
ટેપ રેકર્ડ તો ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
હમ તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું? તું તારા અત્યારે શું લેવા દેવા મરાઠાને ટિકિટ આપી છે?
હલો, એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને બહુ કઈ શીખા શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં આલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મેલ્લાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય ને તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને કઈ તારે કરવું હોય.
નડશે કોણ? એને તો બધું કર્યું, નડશે કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું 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 વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગયો.
રાખલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે?
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
ટેલિફોન પર નહીં કહેવો. તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને. તું રૂબરૂ આવજે.
હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રે ભાઈ. હવે હું કામ કરો.
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ એટલે તું વાયરે ચડી ગઈ.